આ એંડો જેનો હોય આરે જેનો હ. આ ચમ મોટો હ? આ તો મારા કરથી મોટો હ. આ કેર ઉપર આવે હ. આ તો આ ઈંડા ચી બાતના ઉજ્યા હ એ જ કોઈ ખબર પડતી નહીં. અડધા ઉજ્યા હ ને અડધા નહીં ઉજ્યા ને મને કલટી જ મારવી પડશે હવે. આ ઈંડા કોઈ શાન નહીં લાવે. અડધા ઉજ્યા ને અડધા નહીં ઉજ્યા, હવે ઈંડા શું કરવાના હવે? હા, પેલા સીધા ઓટો મારવા દે. ઈંડા તો મારા ઓછા કેવડા મોટા થયા છે. આમાં કે જેના હે ને આમાં કે મોટા હે. એક બાજુ મોટા થયા ને એક બાજુ જેના થયા ને. આ ઈંડા કરવાનું શું હવે મારે? પેલા ભાઈને જોજે ચેવડા મોટા ઈંડા થયા હોય ને મારે જેના થયા હોય. હું મોટો હોય તો ઈંડા મારે મોટા થવા દો જેના થવા દો? એના જગ્યાએ ઈંડા મારે જેના થયા હોય પાછા. એટલે હવે મારે જવું જ પડે. આ ઈંડા મારે બધા ભૂજી જ નાખવા પછી ગમે તે થાય. હવે પેલા શેઠે જવા દે હવે.
હા, આજે એક દાંતર મને હાલ ના આવે તો ભાગી લેવાય તી.
ડેરા ઘઉં જોવા તો ગયા તા.
હા, એ દાંતર નહીં લે, આ દાંતર
હા, કભો તો શેર આવ્યો નહીં. એક તો નેટ ઉધેર વાયું તું બાગુ, એ ભાઈ અડધો વીઘો તો ગુંડે ગોજ દાસ્યું હોય.
આ ભૂનનું કોક કરવું પડશે આપડે.
કોક લાયક જ આ કરત બરત મિલે ઝટકા બટકા
બધું બોધી નાખ્યું કે એક તો ખાવા ઘઉં નતા, થોડા વાયા તા ઓછી ના લાઈન.
શું ખાવાનું. અને એક તો લેબડો દાંતન કરવો પડે કે આ રહ્યું આ હારું દાંતન ડેરા.
તો પેલું દાંતર લઈ લેજે.
તારે જાડું લેવું હોય દોધ બધ ધોળા કર, આપડે મજૂરી કરે મરી જઈએ.
ના, આ તો કરવું લાગે યાર, હું તો નહીં કરતું.
હમણાં ભય પડે તું તો ડેરા.
લેજે ફટફટ.
એક કામ કરીએ, ઘેર જઈને હું બનાવશું કે ખરા
હા, બનાવ તો બાપા હું બટાકો સિવાય કશું હોત.
બાર વાગી ગયા હી ને ખાસી હું ઘેર જઈને આપડે
આ ઘઉં જોવામ ને જોવામ શેતર એટલે વાયુ ને આપડે તો.
તાર અમે કંટાળ્યા જિંદગી થી કે શું કરવાનું કે.
આ ગગાજી શેતર નહીં?
ગગાજી નો અવાજ આવે. ઓમ આવજે ડેરા, ઓમ આવજે.
હા, એટલે સાયકલ એ પડી.
ઓમ આવ્યો અથોડે જોયું
ઉપર ચલજે, ઉપર ચલ. કાલ સાયકલ હાલતા નતા આપડે.
અલ્યા ગગોજી જ છે ડેરા. ખેતરમાં આયેલા છે.
ઉભો રે, જવા દે ઈવન, જવા દે, થોડા આગા જવા દે ઈવન. લે છે
લેજે ઓય આવજે. ઓય પેલા બે ઓય જોઈએ ગગોજી એવું કરી.
આપણને ખબર હે એ નહીં
આ સાયકલ ઈવાની જ છે. હા, તા નાચી હી લાગે.
ભજન ભાઈ
ભજન કોઈ પાસે ભજન કોઈ. એટલે ભૂંડ કાઢી કોણ ડેરા?
એમ કરજે, સાયકલ આપો, ઓટો નતો આલ્યો ખબર હે ઈવને. લેજે સાયકલ લઈ.
હા, પેલા ભોરે કીવાની એક ભજન વાપરી લીધું કે હા રનુ જે એવું ગોઈ
એ હો ગાતા રનુજી મનરો આવ્યો સાયકલ નું મોહે.
ટોકો પાડું ગગાજી કહું ના, આપણે સાયકલ લઈ લેજે તું બાર ગામ.
આ સાયકલ લઈ લઈએ ને રાતે નાખી દેજે, હાલ નાખી દે લેટ કે ફટ.
હા ગગોજી તો આમ પાછા ઈંડા ચેવા કરે જોજે. આપણે તો રીસે બારવા દાળો હક ઘઉં તો જે તું સાયકલ લઈને ઉઠાવ કરજે તું રાગ રાગ.
અને ગુંડા રે તો આપણે શેતી જોઈ તો એના એ
એ એ ડેરા ડેરા એ ડેરા તને જલ્દી પેલા વાપરી જાય.
જરા ગયા એટલે હોપી નહીં લે હાલ દોરી ને
ડેરા જલ્દી આવે.
એ રે આયા થોડું ડરાય છે
દોડ ડેરા દોડક દોડક લે.
અલે બે પેન્ડલ.
હા હા ગગોજી નતા આપડે પેલા દાર ઓટો નતા હાલતા.
હા
આ તો ઉઠાઈ દીધી કે ના ઉઠાઈ દીધી?
નક્કી કરી તું આપડે સાયકલ ઉઠાઈ લે એવું ગમે તે થાય.
ચાલ પાછા કોઈ બ્લેક ઘોડો, આ બ્લેક તાન ઘોડા કોઈ જેવા તેવા નહીં. બે જણા
એ નહીં એ દર આપણને બિહારતા હતા પા
નતા બે હારતા. આ ચોક આમ ગમે તેમ હોગી સાયકલ તો હાથમાં બાની આપડે જઈને ના તો પેલો પોપટ જેવો કલર આવે ને રોક દઈએ લીલો, અને પછી સંઘાર બંગાર કરીએ.
લીલો આ હેડ જે ફટાફટ હેડ ન કર હમણાં
વેચી મારવી ડેરા પીવાના નીકળી જાય આપડે.
લેજે ફટાફટ પેલો આમાં.
હા ડેરા પીવાના ગાડ દેવાય કે તું ખાલી કે વેચી મારું વાળું
હા અલે હાલ ઘેર તો જવા દે, ફેવરવા રાખી.
ખબર?
હા એ બધી વાત મેલ, પેલા આપણે હેડ ન ગગુજી આઈ જાય હમણાં.
બે દાડા હંતાર દેવી પડશે, નકર ગગોજી જોઈ જાય ને તો પોલીસ લઈને આવશે તો આપડે પાડી દે.
તું ચલાઈ લેજે જે
એટલે હું ચલાવી લઉં, તું બેસી જા.
ચલાઈ લે.
આમાં તો ફાવતી નહીં યાર ડેરા.
નમાય આમ ના હોય તું બે જા.
અરે આ ધોતી પહેરાન ફાટી જાય આમાં. હા તું બેસી જા, કોક લાઈન ના હોય તો.
મને બે હતા ફાવે એવું નહીં.
અલે આ પેલું, અલે હા પેલું કોક પડ્યું હોય જોજે, હું પડ્યું હોય સીડી જેવું.
અને આ સીડી હે લે, પેલા સીડી ભાઈ જાય એવી હે.
હા હા એ નહીં ચડી જા, હું પકડું લે.
તું પકડજે સીડી. હા બેરા ચડવા મજા આવે ફટફટ. ઉભો રહું કોમ મજા આવશે.
ચડી ગયો ને, ઉભો રે. હા ઉભો રે, સીડી નાખી દે કો માગી કુટી.
ના ઉભરે પડ્યું તો લે
હા ના લઈ લે બાળી કુટીએ ઘેર જઈને.
પેલા ઉભરે
એટલે ડેરા ભોય ના કે બે હો
ઉભરે જોતું ભરાઈ રે ના મારું.
ઉભો જા દઉં.
જા દે જલ્દી જા દે, ગગોજી આવી જાય.
એ ગગોજી ગમે તેમ હોગી સાયકલ હમું નહીં આવે હાથમાં. ગગાજી
પેલું કાકા સાયકલ ની સીટ
સાયકલ ની સીટ મળી એન્ડોમય સાયકલ ગગાજી ની લઈ લીધી. એ આ વસ્તુ એ નહીં આપણે.
બેરા બેરા
બોલા બોલા ઘા નેકળો કે ગગો આવશે દોડજે તું.
ભરાય.
ગગાજી આવજો.
હા હવે ઘેર જવા દે. હવે પોણી પીવું પડશે. પોણી હું તો લાવ્યો નહીં. હવે પેટમાં ઉંદેરો બોલ્યો. હવે ઘેર જવા દે. હવે પોણી લાવ્યો નહીં ને હવે હવે હું તો થાકી ગયો આખોટા કરે આમ. હવે ઘેર જવા દે. હું ઘેર જઈને ઊંઘું તો રહું. હઈ સાયકલ ચિયો લઈ ગયો? ભૂંડ લઈ ગયો કુ?
અરે ભૂંડ તો લા લઈ ગયો સાયકલ. તો સાયકલ લઈ ગયો ચિયો તાણ, હું એમ કહું. એટલે મથીન બ્લેક ગોરા લાયો તો સાયકલ ચિયો લઈ ગયો પાછો. મથીન પેલા ટીનિયા પાસેથી લીધી હતી સાયકલ. હવે સાયકલ લઈ ગયો છે ચિયો, તો નાથો તો ના લઈ ગયો. એ મને કહેતો તો સાયકલ મારી હે કરીને. હવે મારે ઘેર જવું પડશે, નકર સાયકલ ગમે તે લઈ ગયું હોય, પણ હવે સાયકલ હારું કયું લઈ ગયું છે. હવે ઘેર જવું પડશે આપણે. ઘેર તો જવા દે ગમે તે કરીને, નકર સાયકલ તો પાછી તો લેવી પડશે કે આપણે. ઘેર જઈને જો જે સાયકલ લઈ ગયું છે ને એનો સૂત્રો પાડી નાખું. તું જો આ ગગો કોઈનો હગો નહીં પાછું, સૂત્રો પાડી નાખું. તું જો ખાલી. હા હા, હવે મારે હેડિંગ જવાનું કે આ ધોત્યો બોત્યો બગાડ્યો. ઘેર જવા દે હેડ હવે મને. હા હમ
ચિંતા નહીં હો.
હવે તો રોડ ઉપર આવી જઈએ.
આમ તો રોડ ઉપર આવી ગયા તો કોઈ હબળ તો બ્લેક થાર હકા તો પછી
બ્લેક ગાડી કેતા હતા કોક.
મજા આવશે ને. ત્યારે સાયકલ લાવી હતી ગામમાં જવું પડશે, ફટ લઈને આ નીકળી ગયા જેલા ઉપર બે દાડા હંતર રાખી છે.
મજા નહીં આવતી ઓટો મારવા.
આમ ફરવું હોય ને તો કલર કરીને કરવાનું.
કલર કરી દે આપણે ઘેર જઈને.
પેલા તો ઘરમાં ગાલી અને જો હંતા જ દઈએ ને કે ગગો પાછો જોઈ જાય ને તો પાછો આપણા ઉપર કેસ કરશે, પોલીસ બોલીસ લઈને આવો ના.
ઓ ભોલે જે ઉતારજે. આ તો સાયકલ માં યાર મને તો પગ દુખે. ઉચ્ચ પેલું દોરી લેજે તું. લઈ હા લે
હા લે તું તો લે, હું થાકી ગયો યાર. લે મજા આવશે આમ તો.
લે.
પાછા ગગોજી
ગગોજી સાયકલ તો જોર લાયા હો.
સાયકલ તો હારી નહીં એ ખેતરમાં અમને નેકળશી તો ત્યાં સાયકલ તો જી
ચાલા આપણને થાકાઈ લાગ્યું ના નહીં.
ચાલ થાકેલા જૂના શાંતિ લઈને આવતા રે.
બ્રેક હું નહીં પેલા તા ગગોજી આડી કેવી રીતના કરતા હતા.
એ તો કરી હોય ને રોજનું પ્રેક્ટિસ હશે એમ.
અલે જો
એ તો રોજ એના ચલાવતા હોય ને એટલે. બાકી આ ગાડી તો મજબૂત છે. આ ગાડી આપણે લાયા સારું હોય, બીજું કોઈ નહીં. અમે ગગલો પેલા દાર કેવું કહી ગયું તો આપણે ના આલું ના આલું, આ કેવી ઉઠાઈ લીધી, ફાટલે ના ઉઠાઈ દીધી.
ઓટો નતો હાલતો, પણ
હું વાર એમાં ઉઠાવતા આપણે બેવાનું ઓળખી જ છીએ બધા ડેરા બેરા કાકુ ને.
આપણને ઓટો હાલતો નતો પાવો.
હા હવે ગીત ગાઈ લઉં.
હા ગઈ લે કેવું ભાઈ.
એકારી સાયકલ દોડો લુગરો માર્કેટમાં એન્ટ્રી મારું.
હા
સાયકલ લઈને ઓટો મારી આવીએ ગોબમાં ના આવે તો આમ આવી જઈએ આપણે શેઠ ઘેર આબા થયા આવીએ.
ઓ ના
આમ તો ચિંતા નહીં, ગગાજીને ચિંતા નહીં, કોઈને શેઠ ખાલી છે લે ખૂણામાં ગાલ દેવી છે. વાત પતી જાય આપડે.
ગગોજી કેવા ભૂઈ પડતા હતા.
ગગોજી ને ગગોજી તો અમે રોજ આવી એટલી વખત આપડે પગમ ભોય જ પડી, કેમ કે ખાતા નહીં, ચકરી વધારે આવે પાછી હોય.
હા લે હા હવે વાંધો નહીં, આવી જઈએ આપડે ઘેર.
હા બેહવું આપડે કે જવું?
હવે રાગે રાગે હેડે છે, આટલા જ ઘર તો આવી ગયું આપણું.
હા લે જાદે ના હું બે જઉં.
ના બેવું નહીં,
નેટ નેટ ઘેર આય છે દોડી.
હું તો થાકી ગયો. આ રીતે તું દોર લીધી સાયકલ.
ચાલ કંટાળું હું તો હું તો થાકી ગયો બનો ડેરા.
થાક તો લાગે જ કે યાર, ગગોજી છે તે ચલાવું.
આ ગગોજી તાજી કે રીતના ચલાવતા છે, કલર કરી દઈએ ના તો ઘરમાં નાખીને.
આવો ઘરમાં મેલ દઈએ, આઈ ગયા ઘેર છે.
હા, ઘરે ખાચું આગું નહીં આપણે તો. આ પેલા ઘઉં કરશું, ભૂંડે ગોજ નાખીએ.
થાકી ગયા. એ ફેરથી શિરાઈન વાઈએ ના પર ભાવ વાઈએ તો ગોદી જ નાખી.
આ જોકલું હજી હમણાં લાગી છે. રોટલો બોટલો રાખી જ નહીં હવારે.
વચ્ચે આપડે ખાવાના એની વાંચા.
આપણે એક કામ કરશે, રોજ બિચારો દહીં ને પેલું દૂધ બૂધ પીવડાવવું પડશે. અત્યારે ઘરમાં અલે ઘર ખોલશે તું યાર, ઘર ખોલ યાર.
ઘરમાં જા દે, ઘરમાં ઘર ખુલ્લું જ છે, જા દે.
હજી આ બાયનું બાયનું ખોલ.
એટલું જ ખુલ્લો.
ત્યાં જતી નહીં ડેરા, ખોલ.
સાયકલ કપાઈ પડશે લાગે.
સાયકલ નહીં, બાયનું કપાવવું પડશે. હા, ખુલી ખુલી. એક કામ કર, તું આગળ જતો રે જા.
હા જા દે,
લે હે, ઘરમાં મેલ જેવું આવતો રે.
બસ એટલા મેલ દે.
હા, તારી નહીં ને પેલો ગગલો હશે તો પાછો જોઈ જાય.
એ પછી અંદાજી આપડે પેલો ગોદરું ઓઢા દે, ના આવે તો હું ઉપર ચંપલ કાઢતા આવું.
ચાલો જલ્દી હોય આવતો, હું બૂટ પહેરેલા અહીં. તો કોમ કરું, કોક લેતા જ દુસરા જેવું ઓઢાડી દઈએ.
ગોદરું લાવું. અરે ધુસા જેવું એ નહીં.
આ તો કોક ગમે તે હોય.
લે આ મળી લે, દેખાય ના.
હા હા, દેખાવ ના આવજો હો ગગલો. આ તો કોક દારો ઓટો મારવા આવી પા પેલા ઘટીઓને બધાએ.
પૂછવા આવશે તમને આપણે નતું કીધું કે નવી લાવશું અમે.
હા, બરાબર. હા ને
હા બરોબર.
લે ડાબો, આપડે પેલા વાળા મેં આડા પર એ થાચાઈએ તે.
હવે લે જે ફટફટ.
લે આઈ જા. હા, ડેરા રોધવાનું કશું બેહવાનું તો મળી રહ્યું આપણને.
હા થાકી ગયા હો. આપડે ઘઉં વાવવાનું. આ કુકર ને એક મોતો એમાં તો નાખી કુ.
કહું આપ ઓળે ખાઈ ગયો છે બધું.
હા થાકી ગયા.
આ તો કોણ ના પાડે કે બિચારો આયો હી હમણાં નવો.
આપડે ખાવા નહીં નીવાનું, એક તો દસ રૂપિયા સાસની ઠેલી લાઈન ખાવાની.
તાની એ તો વાત સાચી જ છે. લા બુયા આડો પડ્યું તને. હું જે નહીં ખાવું હે ને આજ હજી ખાય હોય છે. હવે જા.
હા, થાચે હું તો ના તો આરો જ સાયકલ લઈ ગયો છે.
હા.
હો કાકાજી, તો ઓટી લઈને ગધેડો ચારા જ્યાં તા કું?
કોઈક સાયકલ લઈ ગયો તો મારી વાત મળી મને.
કની સાયકલ?
મારી
સાયકલ તો હું વેચાતી માગી હતી એ પમદાર હલાય ના.
પમદાર નહીં આલી, તમે તો તમે આજ લઈ જાઓ સાયકલ. હું એમ કહું છું.
આની સાયકલ ને હની વાત કરો, તમારે ફરી જ નહીં ગયું યાર.
અલ્યા હું નથી, હું તમને નતું કીધું કે પેલી બ્લેક ગોરા આપણી એ સાયકલ હું શેતમ જતો તે જોયું તો સાયકલ જ નહીં, એટલે મને શક પડ્યો કે તમે સાયકલ એટલે લઈ ગયા હો.
હા, તમોન કને કીધું કે હું તમારી સાયકલ લઈ ગયો?
તમે કહેતા હતા કે મારે સાયકલ જો, એટલે મને તો હિંમત થાય કે તમે સાયકલ લઈ ગયા છો.
તો હું તો વેચાતી માગી હતી, હું થોડી ઉઠાવવાનું કીધું હતું તે લઈ ગયો છું.
તમે સાયકલ નહીં તો સાયકલ ક્યું લઈ ગયું છે?
ચોથી લે ચો જઈ સાયકલ ચોથી ચોરોની.
અલ્યા ઈંડા જોવા ગયો તો હું કદી મદી પાછો ઈંડા જોવા ગયો, તેમાં સાયકલ શેઠે મિલી ગયો કે સાયકલ જ લઈ ગયો.
તે સાયકલ લઈ જજો તો તમે હું રાખી દે, તમે ચોકડ હતા
અરે હું શેઠે મેલી પેલા શેઠે ઈંડા જોવા જતો.
તે તાળું ના મારી દેવાય?
તો સાયકલ તારું બા ઘરને તારું નહીં, સાયકલ ને તો તારું મારું.
અલ્યા તમે સાયકલ કોણ ચોરી ગયું છે? સાયકલ તો
એ તો મને તમારા ઉપર શક આવે હે ભાઈ.
મારા ઉપર આવી ઘર પડી ફેંદી રહો
તો કોઈ ઘરમાં સાયકલ ના મેલી હોય કે?
તો પાછળ જોઈ આવો, ઘર પાછળ જો ફરી આવો કોરે મોરે સાયકલ હોય તો લઈ જાઓ.
આ જો કે આ ચોરી ચોરીનો બહુ માલ ભેગો કર્યો તમે તો.
આ બધો ચોરીનો નહીં, આ તો વસાવું પડે બધું.
હું હસાવું એમને, હું હસાવો તમે?
કારણ તમે
હા તો કહો કે યાર સાયકલ કોક લઈ ગયું મારી.
સાયકલ, હું તમારી સાયકલ મારે લઈને શું કરવાની? હું તો વેચાતી માગી હતી, મારે લેવી હોય તો હું ના લઈ લો.
તો મારે સાયકલ કોણ લઈ ગયું મને એમ કે પહેલા તમે.
સાયકલનો ચોર તમને ખબર, તમારે જોતું જોતું આબુ પડે જ જોતી સાયકલ ચોરવાની. ટાયર પડે છે સાયકલનો?
ટાયર તો એક ઓમ જેલો હતો, હું તો ઓમ જ્યો અને ઓમ આવેલો હું.
હા હા, તે તમે રસ્તામાં જોતા જોતા આયા, ટાયર ચી બાજુ વળે હન ચી બાજુ ચોર જેવો લઈને.
હવે ટાયર એ શેડામાં હોય પણ ટાયર ટાયર હોય ને શીખર ઉપાડીને લઈ ગયા, કેવી રીતે લઈ ગયા એ મને ખબર નહીં.
અત્યારે ચોર તો અત્યારે તો ગાડી લઈને આવ્યો તો મને નાખીને લઈ જોય.
એટલે સાયકલમાં તો હું હવે ગાડી લઈને આવી યાર.
આ તો બીજા કોમાં આવ્યો અને સાયકલ પાડી ગયો તો જે હાથમાં આવી લઈને હેડે, એવું થોડું હોય.
હવે તો મને ખબર હોય સાયકલ ગમે તે કઈ કઈ કરી આલો યાર તમે.
હવે સાયકલ, હવે હું જ સાયકલ હોગું, પૈસા લઈને નતો આવ્યો તમારા પાસે, મારે જ સાયકલ જોવો. હ
પણ યાર એ તો આપણું બ્લેક ગોરો હતો યાર, કોઈ કરી આલો યાર.
બ્લેક ગોળો તો વાત સાચી, પણ હવે બ્લેક ગોળો તમારે ચો જોઈએ તો મને શું ખબર. હવે તમે કેસ કર દો કે
હું કેસ શું કરે સાયકલમાં? કેસ કરાતો છે વળી?
એ પાછું સાચું એક
કેસ તમારા પર કરું હું તો કરું,
મારા પર હું તો સાયકલ લઈ ગયો, મારા પર કેસ કરો.
તમે કેસ કરવાનું કહો
એ તો ચોર ઉપર કહે તો પોલીસ વાળા હોગીલા છે,
કેસ શું કરે? હું કેસ કરે સાયકલમાં?
તો કોક કરવું તો પડશે તાર સાયકલ.
હું કરું કે તમે કહેવાય કરું હું તો.
હવે સાયકલ તો હું બહારનો ચોર હોય તો હાથમાં આવવાનો નહીં, ગોમનો હોય તો તમે સાયકલ તો ઓળખો કે તમારી ચીવી હે.
હમ ઓ સાયકલ તો હું ઓળખું જ કે ચમ ના ઓળખું?
તાન લઈને નીકળ,
બ્લેક ગોરા લખ્યું ને ચમ ના ઓળખું?
પેલા લઈને નીકળ્યા તો એ જ સાયકલ ને, એ તો સાયકલ તો હું એ ઓળખું ચોક પાડું તો.
હા એ જ આપણો બ્લેક ગોરા. તામ પછી યાર
હવે એ સાયકલ કોઈ ગોમમાં લઈને નીકળે અને આપણે ભાડીએ તો એને પકડીએ, એમને એમ તો આપણે કોઈ ના કહેવાય,
કાયદેસર પકડાવું પકડવું જ પડે કે. હા તો કીધું તમે કહેતા હતા ને, હું કીધું તમે ચોક લઈ જાઓ તો સાયકલ આ તો પૂછ્યા વગર.
એમને એમ કોઈ નોમ ના લેવાય. ના, હું તો સાયકલ પેલા ઘટિયાની તો ઉઠાઈ લાવ્યો, પાંચ હજાર લેવાના હતા નહીં તો તમને વાત કરી હતી.
હા હું ટીનાની લાયો તો અઢારસોમાં.
અને હું સાયકલ પાછી વેચી વેચી મારી હતી રે એકત્રીસો માં.
મને ટીના આલી હતી સાયકલ અઢારસો રૂપિયામાં.
હા, એ સાયકલ ટીના હું આલી હતી વેચાતી.
અરે તમે ગમે તે આલી હોય પણ હવે યાર મારે સાયકલ યાર ગમે તે કંઈ કર્યું પછી મારે યાર હેડીને જવું પડે ગમો બોમો.
સાયકલ નો ચોર આપડે ગમે તે કઈ નોખજે, તમે બે દાડા વાટ જુઓ, ના હોય તો ભૂવો બોલાવીએ ચોક.
ભૂવા તો શું બોલાવે સાયકલમાં, શું ભૂવા બોલાવે?
તો તો બીજું તો કોઈ કરાય ના તાન વગર ભાડ્યા વગર.
હા તો એ કોક કરો કે યાર,
તો કોક કરીએ, સાયકલ બે દાડા વાટ જો, એમને તો ચોર હાથમાં નહીં આવે. આજ આ સાયકલ લઈ ગયો, કાલ બીજું કોક લઈ જાય.
તું તો યાર પકડવું પડશે.
હો રાખજો, તાર તો બા ઘરને તાળું નહીં.
આ સાયકલ લઈ જો, કાલ તમને લઈ જાય તો
મન તો ના લઈ જાય યાર.
ચમ ના લઈ જાય?
તાન ચોર આવો તો હું બોધી નાખું પાવો.
આ તો હોય ઊંઘ્યા હોય ચોક તમને લઈ જાય તો પાછું
લઈ જાય તો ખવડાવો, અમે આપણે તો ઘેર ખાવું કે ઈ ખાવ.
હું ખવડાવ, હું ખવડાવ દાંતો બાટો હું ખવડાવ તમે?
આ દાઢો તો ના ખવડાવો.
કશું ના ખવડાવ, હું ખવડાવ? એને ખવડાવ હો હા હોય તમને ખવડાવ. એને ખાવા હોય તો સાહેબ હું સાયકલ લે ચોરો.
હવે કોઈ ખવડાવે ના, માર ખવડાવે ચોર તો બૈરા તોડાવે.
હમ તાન પછી માર ખવડાવે પણ શેક રોટલું ના ખવડાવે.
તે તમે ખાઈ ના
હું તો ખાઈ ના ખાઈ જ ઓટો મારવા આવ્યો હતો.
એવું હોય એમ તમારા માટે લેતા હોય ના ટિફિન.
એ તો ફોન કરવો પડે તમારે તો હું લઈને આવત, મારે તો પડી જ હોય આપણે ખાવાનું.
મને ખબર તમે જાઓ એતરમાં તે ટિફિન લઈને આવો મારા માટે.
કીધું હોત તો ચાટમાં લઈને આવત હું તો.
હું ચાટમાં યાર ટિફિન જોવો, ટિફિન તોબાનું.
તાન હમો લાવું ટોબાનું હોય, પિત્તળનું હોય, લોખંડનું હોય, ગમે તે લઈને આવત હું કીધું હોત તો.
યાર આવું એક કોમ કરો, તમે જો ઘર બાજુ નહીં કોઈ ચોર દેખાય તો ખબર પડે.
તમે કોઈ કરીએ. હા
અને હું એ ભાડો પાવ, હું તમને કહો હોય તો પકડી લાવો એક ભાઈ, સાયકલ લાવો મારી સહી કરીને પકડી લાવો ચોરનું તો.
હમ હા હા
નકર પછી ના આવે તો પછી ભુવા બેહારીએ. બહુ પાંચસો ચા પાણી ના થઈ એક ચોર, આપડે તો ચોર મળી જાય તો સારું કે ચોરને પકડવાનો ને એકવી બાવીસ હજાર દંડ મેલાવવાનો. ઓકે સાયકલ બે હજાર ની રહી.
કરી હેરો તો હું ઘેર જો, મને ઊંઘ આવી છે યાર, થાક્યો હું તો.
આ જો ઊંઘી જો ને ઊંઘમાં પા સાયકલ નો સપનો ના જોતા, નકર પા એમને દોડજો.
સાયકલ યાર હું રેડી ના આવ્યો ને એટલે ઊંઘ આવી ગઈ, હું તો થાચ્યો.
આ જોતા ને એટલે સાયકલ નું તો કરીએ કોક.
હું તો ચાબાત મેલો
ચા ખોટ નહીં.
લે આ તમે યાર હોટલમાં મંગાવો.
હોટલ ઓછો હોય છે પેલી ચોકડી હશે એટલે હેડીને આવીએ તો હોત પડી રે ચા પીને.
હા તો હું જઉં એટલે ઘેર કોણ મેલે યાર, કંટાળો આવે.
ઘેર જઈને પી લેજો કે અમારે તમારે જેવું હોય
હા તો હું જઉં તને હેરો બરોબર.
તો કોક દાડો ભેગા થજો પૈ દે.
હા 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 ના થાય તો સાયકલ નહીં લીધી, નકર પોલીસ કેસ કરવાનું ના કે.
હો હા આવજો.
આ સાયકલ કોઈ બીજો જ લઈ ગયો લાગે, આમ ભૂવા બેહારવાનું એ ના કે પાછું. એટલે સાયકલ તો બીજો બીજું જ કોઈક લઈ ગયો. બે દાડા વાટ જોવા દે મને, પછી આનું કોક કરું, ના કે સાયકલ તો લાવવી પડશે આપણી. પછી બીજું.
વા મારું મેહોણા, વાજી જેટુ.